સરકારી અધિકારીઓની નફ્ફટાના લીધે હજી કેટલા નિર્દોષોના જીવ જશે, આવા પ્રશ્નાર્થો થઈ રહ્યા છે. ફરી એકવાર રેલવે તંત્ર ઊંઘતું ઝડપાયું છે. રાજકોટનું રેલવે તંત્ર ઊંઘતું ઝડપાયું છે. કારણ એનું એ છે કે એક વિડીયો અત્યારે બહુ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો એ છે કે ટ્રેન આવી રહી છે, પરંતુ ટ્રેનનો જે ફાટક હોય, જે બંધ કરવાનો ફાટક હોય, તે અત્યારે ખુલ્લો જોવા મળ્યો છે. મિત્રો, અહીંયાથી અવર જવર થતા વાહન ચાલકોને ખબર ના હોય કે રેલ અહીંયા ટ્રેન ક્યારે આવશે ને ટ્રેન ક્યારે જશે. આ જે રેલવે ફાટક છે તે ઓપન છે, એટલે કે ખુલ્લું છે અને ટ્રેન આવી રહી છે. આ વિડીયો વાયરલ થયો છે, તેને લઈને જ રેલવે તંત્ર પર અનેક પ્રશ્નાર્થો ઊભા થયા છે કે હજી કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોવાય છે, હજી કોઈ નિર્દોષોના જીવ જાય એવી રાહ જોવાય છે. ટીઆરપી ગેમ ઝોન હોય, હરણી બોટકાંડ હોય કે પછી સુરતનો ક્લાસની અંદર સેફટીના સાધનોના લીધે જીવ ગયા. મિત્રો, આવા જ નફ્ફટ, આવી જ બેદરકારીને લીધે અનેક નિર્દોષો જીવ ખોવી રહ્યા છે. તંત્ર જાગે, રેલવે તંત્ર પર અનેક પ્રશ્નાર્થો ઊભા થયા છે.